મને એમ થયું કે કોઈ સારા પવિત્ર બ્રાહ્મણ આ કથા સાંભળીને રાજી થાય ને તો એનો આપણને રૂડો આશીર્વાદ મળે. બ્રાહ્મણો છે એ તો પરમાત્માને ખૂબ ગમતા પાત્રો છે. એક પ્રોફેસર સંસ્કૃતના બી બહુ રાજી થતા હતા. મારી કથાનો ધ્યેય એટલો જ છે કે બને એટલા મારે ભારતવાસીઓને કથાના માધ્યમથી રાજી કરવા. આખી દુનિયાને તો ભગવાને રાજી નથી કરી શકતા, મારાથી બી ન થાય, પણ જેટલો બને એટલો હું પ્રયાસ કરું કે સંપ્રદાયોથી પર થઈ, જાતિવાદથી પર થઈ અમારા ભારત નિવાસી લોકોની જેટલી બને એટલી મારી વાણી દ્વારા હું સેવા કરી શકું, એને રાજી કરી શકું, સારે માર્ગે એનું જીવન જાય અને ઘરમાં અને પરિવારમાં સુખી થાય. સર્વમંગલ સ્વામીએ વાત કરીને એક યુવાને મને આજે કીધું મને કે સ્વામી, હું રોજના પંદર રોજના કેટલા દસ સોસિયા પી જતો. મેં કીધું એક કેટલાનો આવે? મને કે પંદર રૂપિયાનો. એટલે રોજના દોઢસો રૂપિયાના કોલ્ડ ડ્રિંક્સ એ પીતો હતો ભાઈ. મને કે તમારી કથા સાંભળીને મેં બધું જ કોલ્ડ ડ્રિંક્સ પીવાનું બંધ કરી દીધું. તમે વિચાર કરો ભાઈ, આ રોજના દોઢસો રૂપિયાનો એનો જે ખોટો ખર્ચો થતો હતો એ બચી ગયો. કથા વાર્તા દ્વારા ઘણા સારા કાર્યો થઈ રહ્યા છે. ઘણા દારૂ છોડી દે છે, ઘણા વ્યસનો છોડી દે છે. અને મારે તો જે કંઈ આ મોરબીના યુવાનો અને એમાંય સિરામિક ધંધામાં રહેલા મારા બધા જ યુવાનો એકદમ નિર્વ્યસની બને ને એવો પ્રયાસ કરવો છે. માવો ખાવો હોય તો દૂધમાંથી બનાવેલો ખાવો, તમાકુમાંથી બનાવેલો નહીં. હા, અને તમારે પીવું જ હોય તો ગીર ગાયના કે કોઈ દેશી ગાયના દૂધ પીવા, પણ ડ્રિંકિંગ તો દારૂ નહીં. હા, દૂધ પીવો, દારૂ નહીં. કથા દ્વારા અનેક પરિવારોમાં શાંતિ, પતિ પત્નીમાં સંપ, આ ઘણા બધા ફાયદાઓ લોકોને થઈ રહ્યા છે. એક બે વાત મને જે મોરબીના લોકોની આજે જાણવા મળી. અમારે ડૉક્ટર જયરામભાઈ આદિ વડીલો આજ બહુ સવારે મળવા આવ્યા હતા. એ ગીતા આત્મશાંતિ મંડળ ચલાવે છે અને કોઈ પણનું મૃત્યુ થયું હોય એની પાછળ સત્સંગ સભાનું આયોજન કરવું હોય તો આ વડીલ દાદાઓ બધા ત્યાં જાય, ગીતાજી લઈ અને બેથી અઢી કલાક એ આખો ગીતાનો પાઠ કરે બધા વડીલો. અને ગીતા પણ પોતાની લેતા જાય, ઝાઝા માણસો હોય તો એના માટે પણ ગીતાજી પોતે લેતા જાય અને એકદમ નિસ્વાર્થ ભાવે ગીતાજીનો પાઠ એ સદગત આત્માની શાંતિ માટે કરે છે. આ મંડળને એકવાર આપણે તાળીઓથી વધાવીએ.
અને ગીતાજીની જાગૃતિ, આપણો ગીતા ગ્રંથ કૃષ્ણ ભગવાને જે અર્જુનને કહ્યો એની જાગૃતિ માટે આ મંડળ ખૂબ સારું વડીલોનું મંડળ કામ કરે છે. અત્યાર સુધીમાં એણે વીસ હજાર ગીતાઓ લોકોને ફ્રી ઓફમાં ભેટમાં આપી અને પચાસક હજાર માણસો પાસે એણે ગીતાના પાઠ કરાવડાવ્યા આ મોરબીમાં. એટલે વડીલોને બી મારી વિનંતી, અન્ય વડીલોને, આપણે કોઈનું ઘરે મરણ થયું હોય તો નાનું મરણ હોય તો જરૂર બધાને શોક હોય, દુઃખ હોય, વડીલો હોય તો શોક સભાઓ થતી હોય, કોઈ બેસવા આવતું હોય, હાવ મૌન બેઠું રહેવું એના કરતાં ધૂનના કે આવા ગીતાના પાઠના આયોજન કરવા. એ જે આત્મા ગયો આ લોક છોડી, એ આત્માને શાંતિ મળે. અને જે કંઈ આપણે આવું સત્સંગ સંબંધી ધૂન કરીએ, કથા કરીએ કે પછી કોઈ ગીતાના પાઠ કરીએ, એ આત્માને સમર્પિત કરીએ કે એ આત્માને સદગતિ મળે. એટલે આવા વડીલો દ્વારા આવું સત્કર્મ. ઘણીવાર નહીંતર કેવું હોય કે બેસણામાં લોકો જઈને ખાલી બેસતા હોય ને પછી વયા જતા હોય, એના કરતાં આવા પાઠ કે ધૂન કે ભજન થાય. મૃત્યુ પાછળ આપણે મોજ મજાના કાર્યક્રમો ન કરી શકીએ, પણ સત્સંગના ભજનના કાર્યક્રમ તો કરાય, કારણ કે સદગત આત્માને શાંતિ મળે. બીજું અમારે યુવાનોનું, જે આજે પ્રફુલભાઈ હમણાં શ્રદ્ધામાં દાન લખાયું એ આદિ બધા ઘણા બધા ભક્તો, આજે હું એમની અહીંયા પધરામણી ગયેલો તો બજરંગ ધૂન મંડળ ચાલે છે. દર શનિવારે મોરબીમાં બજરંગ ધૂન મંડળ ચાલે, દર શનિવારે તો એ ધૂનનો કાર્યક્રમ રાખે છે. પણ ક્યારેય કોઈ પણને આવો પ્રસંગ હોય, શુભ પ્રસંગ કે અશુભ, એમાં પણ એ મંડળ ધૂન કરવા જાય અને ધૂન કરી અને એ પ્રસંગને શોભાડે. એટલે તમારા બધાની જે આ સદભાવનાઓ છે ભજન ભક્તિની, એ મને ખૂબ ગમી. આપણે હાવ નવરા હોઈએ ને તો આવા મંડળોમાં જોડાઈને સત્કર્મમાં લાગવું, કંઈક આપણાથી ભજન થાય, ભક્તિ થાય. જવાનું તો છે જ, પણ એ પહેલાં થોડું સારું કાર્ય આપણાથી થાય એવો બધાએ પ્રયાસ કરવો જોઈએ. આજે તમે બધાએ બહેનો ભાઈઓ, કારણ કે હું તો મોરબીમાં ક્યારે આવેલો નહીં, બે મહિના પહેલાં ખાલી એક સભા કરી. સભા જોઈને મને ખબર પડી ગઈ કે અહીંયા ભૂમિ તો ફળદ્રુપ છે જ તે, કારણ કે મેં પટેલ સમાજવાડીમાં જે સભા જોઈ હતી, કોઈ આમંત્રણ વિના એટલા બધા લોકો આવેલા, એટલે મને એમ થયું કે કથા તો હારી અહીંયા થશે. આજે મેં જે ભૂદેવની વાત કરી ને, ભૂદેવ આ મંત્ર બોલ્યા મારી આગળ, એને કંઠસ્થ હતો. અને બ્રાહ્મણોને તો મારે બીજું કંઈ ન કહેવાય, બે હાથ જોડીને વિનંતી જ કરું કે બ્રાહ્મણોએ આવા વેદના મંત્રો અને ગીતાના શ્લોકો જરૂર થોડા થોડા શીખવા જોઈએ, એના બાળકોને શીખવાડવા જોઈએ.
મારે એક ભૂદેવોનું મંડળ બ્રહ્મ સમાજ આખો ચાલે છે, એમાં એક ડૉક્ટર પણ હતા. પધરામણી હું ગયેલો. પરશુરામ ધામમાં બધા બ્રાહ્મણો ભેગા થાય છે અને સ્નેહ મિલન કરે, સ્નેહ ભોજન કરે. બે બહેનોનું બી સારું એવું દાન સદ્ધામમાં આવેલું. એક ડૉક્ટર ને એક શિક્ષિકા બહેન, બે રિટાયર્ડ બહેનો છે, અનમેરિડ બહેનો છે. એમને પણ ભાવના થઈ. અત્યારે તો મોટી ઉંમરના બ્રાહ્મણ બહેનો છે બંને. એમની ઈચ્છા હતી કે અમારે બી સદ્ધામમાં કંઈક દેવું છે, એટલે એમનું દાન કદાચ કાલે જાહેર થશે. મારે કહેવાનું, બ્રાહ્મણો થોડા સંસ્કૃતના શ્લોકો શીખે, બ્રાહ્મણો થોડું સંસ્કૃતિને જાળવવા માટે એના બાળકોમાં જરૂર તમારે આ લોકનું બી બધું ભણવું પડે, આજીવિકા માટે એ બી કરવું, પણ થોડા ઉપનિષદો, ગીતા કે ભાગવત એના શ્લોકો પણ બ્રાહ્મણોના બાળકોને એના વડીલોએ શીખવાડવા. અને મંત્ર એ ભૂદેવ બોલેલા, એ મંત્ર આજે આપણે લઈએ. બહુ અદ્ભુત મંત્ર છે. હિરણ્મયેન પાત્રેણ, હિરણ્મયેન પાત્રેણ સત્યસ્યાપિહિતં મુખમ તત્વં પુષન અપાવૃણુ સત્યધર્માય દ્રષ્ટયે, સત્યધર્માય દ્રષ્ટયે. ઈશાવાસ્યોપનિષદનો પંદરમો મંત્ર બોલે કે હિરણ્મયેન પાત્રેણ સત્યસ્યાપિહિતમ મુખમ. સત્યનું મુખ એ ઢંકાયેલું છે. સત્યસ્ય મુખમ અપિહિતમ. બહુ સમજવા જેવો મંત્ર છે કે સત્યનું મુખ ઢંકાયેલું છે. શેનાથી ઢંકાયેલું છે? હિરણ્મયેન પાત્રેણ, સુવર્ણમય પાત્રોથી આ મુખ ઢંકાયેલું છે. ભાષ્યકારોએ એની વ્યાખ્યા કરી કે હિરણ્યમય પાત્ર એટલે શું? પ્રલોભકેન વિષયેણ, લોભાવનારા વિષયોથી સત્યનું મુખ ઢંકાયેલું છે, અથવા તો સત્તા અને સંપત્તિથી સત્યનું મુખ ઢંકાયેલું. હિરણ્યમય પાત્ર એટલે સુવર્ણમય પાત્ર, સુવર્ણ એટલે ધન, ધનથી સત્યના મોઢા ઘણીવાર ઢંકાઈ જતા હોય છે. સત્ય બારું નથી આવતું.